વાત્સલ્યમૂર્તિ પૂજ્યપાદ ગુરુજી, આપ સૌ વહાલા ભક્તજનો, શ્રી હરિકૃષ્ણ લીલામૃત સાગર ગ્રંથ તરંગ 113મું. શ્રી હરિએ લોયામાં મોટા ભાઈને મર્યાદાની વાતો કરી અને વસંત પંચમીનો એક યાદગાર ઉત્સવ કર્યો. એ પ્રસંગને સ્વામી અહીંયા લખે છે. લોયામાં બહુ રોકાણા મહારાજ. અલબેલો તે આનંદકારી બેઠા ઢોલીડે નવલ વિહારી, તિલક કરે હસતા હરિ હાથ, રૂડા દિશે મનોહર નાથ. વાલો સૌને તિલક કરાવે, એ રીતે આનંદ ઉપજાવે. કહે બ્રહ્મચારી હે મહારાજ, રસોઈ થઈ છે તમારે કાજ. ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન છે, બહુ આનંદકારી છે. પોતાના હાથે હરી તિલક કરે. ઢોલિયા ઉપર આવીને બેઠા, બધા હરિભક્તો સાધુઓ બેઠા છે, ત્યાં આવીને તિલક ચાલુ કર્યું. ભૂલી ગયા હશે મને લાગે અક્ષર ઉતારે તિલક કરવાનું. ઘણી વાર નથી આપણે ચાંદલો કરવાનું ભૂલી જતા, તિલક કરવાનું ભૂલી જતા, પૂજા કરવાનું ભૂલી જતા. તિલક કર્યું અને પાછા હવને તિલક કરાવતા. એ દે શું છે, તિલક કરાવવાનું પણ શીખવાડવું પડે, આવડે નહીં. એટલે શ્રી હરિ પોતે તિલક કરી અને બધાને એમ કહેતા હતા કે આવી આમ કરવાનું તો કેવું થાય કે ઓલા કહેતા એ ખોટું નહીં, આ ભેંસ ભડકામણું શું કર્યું છે કે. સમય સમય બળવાન હોય છે, જે તે સમય એવો હતો. પણ ઉર્ધ્વપુંડ્ર તિલક, અને પછી છેલ્લે નીચે આમ કરીને આમ ગોળ કરી નાખે આંગળીથી. પછી એમ કરતા કરતા કાષ્ટના તિલક બનાવ્યા, એમ કરતા કરતા અત્યારે બહુ સારું થઈ ગયું.
હોનાનું રાખે એ તો સગવડતા હોય તો, પણ હોનાનું રાખવામાં ચાંદીનું રાખવામાં તકલીફ એ છે કે પૂજાને કોઈ નજર પડે, પૂજા આખી લઈ ગયો હોય તો સવારે પાછા પૂજા કર્યા વગર રહી. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની પૂજા બતાવી અને કીધું કે જો આમાં તિલક એ લાકડાનું છે, આમાં હું ચેલો અમારી પાસે લઈ જાય કે, હે, નકર આગળ બધું હોનાનું રાખ્યું હોય, ચેલાની નજર પડે તો કે આમાં કંઈક ભાગ પાડવો પડશે. એ માળા કરતો હોય તો એ વાટ જોઈને કરતો હોય, ગુરુ કેદી હવે ઉકલે. હે, શ્રીજી મહારાજે તિલક કર્યું, હવને આનંદ ઉપજાવ્યો. પછી બ્રહ્મચારી આવ્યા અને કીધું કે મહારાજ થાળ તૈયાર થઈ ગયો છે, જમવા પધારો. નાયા, જમ્યા અને ભાઈઓને બધાને જમાડ્યા પાછા. પછી પોઢવા ચાલ્યા. આવી રીતે લટકા કરતા જોઈ મુક્ત થયા ઘણા ઘણા, એક નહીં સ્વામી કે અનેકને જોયા. ભગવાન શ્રી હરિના આ ચરિત્રોને, આ લીલાને એ લટકા કરતા એને જોઈને અનેક મુક્ત થઈ ગયા, માયાથી છૂટી ગયા. મહાપ્રભુનો એવો બધો મોટો મહિમા છે જેના ગુણ વેદ વખાણે છે. પ્રેમી ભગત હોય ને એ આ બધી વાતને, આ સુખને એ માણે છે. અને બીજા બધા તો છે ને આમાં કંઈક ને કાંઈક કંઈક ને કાંઈક ગોત્યા કરે. બહુ બુદ્ધિ હોય ને એનું કામ નથી. પેલું એક મંદિર હતું ને વલ્લભ ભગત, આરતી થાય એટલે એ વખતે જૂનો જમાનો, ઘંટ વગાડે, ઝાલર વગાડે, શંખ વગાડે, અને ગામડામાં નગારું હતું વગાડવાનું. મંદિર બહુ મોટું એટલે એક ભાઈને પહેલેથી આમ ટેવ પડી ગઈ હતી, મંદિરે રોજ આવે, નાનો હતો ન્યારથી, અને એવી સરસ આમ ઘંટ ને ઓલી પડખે ઓલી પછી બે ઝાલર મૂકી હોય વગાડે, અને લોકો પણ ખુશ થઈ જાય. આ બધા જે ધ્વનિ વાગે ને એનાથી વાતાવરણ છે ને આખું શુદ્ધ થઈ જાય, અને તરંગો છે એના શંખના કે ઝાલરના, નગારાના, ઘંટના, એટલા બધા વાઇબ્રેટ આમ વાગે ને ટન કરતું, એટલે આખું વાતાવરણ પોઝિટિવ થઈ જાય. આસુરી તત્વો ત્યાંથી વિદાય લઈ લે, અને આ શંખના ઘંટના અવાજ ગમતા નથી, ભાગી જ જાય. તાત્વિક ગુણો વર્તે. એ વર્ષોથી વગાડે ભાઈ, પછી જુવાન થઈ ગયેલો. એમાં મંદિરમાં કમિટી બદલાણી, એટલે બધાએ જોયું, આવડો પગાર ઉપર હતો, પણ પગાર ન જીવો પગાર હતો, ઘંટ વગાડો. પછી મોટો થયો એટલે થોડું ઘણું ઓલા એની પહેલાંના જે હતા કે ભાઈ રોજ વગાડે છે તો આપણે થોડો ઘણો એને પગાર કરી દે, બીજો ગોતવો નહીં, રોજ આવીને ટાઈમ ટુ ટાઈમ બધું વગાડે. એમાં કમિટી બદલાણી એટલે એણે કીધું ભાઈ હવે અમારે છે ને અભણ માણા કોઈ રાખવા નથી, હવે આવડો આ કાંઈ ભણેલો નહીં, નાનપણથી આમાં લાગ્યો તો બાપ દાદા બહુ ગરીબ હતા, એટલે હવે બધું આખું તંત્ર બદલાણું છે, એટલે અમે તમને, એટલે કે પણ મારો પગાર ક્યાં ઝાઝો છે, ભાઈ મને રાખો, બહુ વિનંતી કરી, ગરીબ ઘરનો છોકરો છું. ના ના ભાઈ હવે અમારે બધા જૂનો સ્ટાફ છૂટો કરવો છે. સારું, બીજે દી સવારમાં મંગળા આરતી થઈને પછી શણગાર થઈને ભાઈ ઘંટ વાગ્યો નહીં. પેલા બધા માણસો જે રોજ દર્શન કરવા આવતા હતા એણે વિચાર્યું કે આજ મજા ન આવી, હું કેવું તારું? તો બીજો કે હા આજ મજા ન આવી આરતીમાં. ત્રીજો કે આમાં મને મજા ન આવી. હે, હવે બે દી થયા તો મંદિરમાં ધીમે ધીમે માણસો ઓછું થવા માંડ્યું. હં, પણ આ બધા જે અમુક નિયમધારી હતા ને એને તો ગમે એમ કરો પણ આપણને મજા આવતી નથી. ઓલો ક્યાં ગયો? આમે એ કે અહીંયા આવો, કેમ હવે વગાડવા નથી આવતા? તો કે મને બધા કમિટીએ ના પાડી છે એટલે હું ઘંટ વગાડવા આવતો નથી. તો કે એમ કરો, તમારી વિના મજા આવતી નથી, તમને સામે છે ને એક દુકાન લઈ દઈ મંદિરની સામે, કાંઈ વાંધો નહીં, અને ઘંટી આપણા પૈસે લાવી, બરાબર ને? હા, અને તમે વગાડો, પૈસા અમે દઈ દેવું. બધા ભેગા થઈને આવું બધા કે અમારે આમ ગલ્લામાં નાખવાનું હોય, એ ગલ્લામાં નહીં નાખીને તમને દઈ રૂપિયો રૂપિયો ભેગો કરીને. તો હવે 100-200 માણસો ભેગો થયો તો હવે રોજના 200 રૂપિયા હું ખોટા જામ્યું. હો, અમે ઘંટ વગાડવાનું એક દુકાન કરી દીધી ને પછી ત્યાં તો જામ્યું ને એકમાંથી બે દુકાન, બેમાંથી ત્રણ ને ત્રણમાંથી ચાર ને સાત દુકાન કરી મોટી. હો, પછી તો ઝાલર ને શંખ ને બધું વેચવાનું ચાલુ કર્યું, ઘંટ ને નગારા ને બધું મંદિર પાસે આ બધું તો હાલે, ટોકરી ને બીજું ત્રીજું ધીમે ધીમે, કારણ કે આરતી વખતે વગાડવાનું હોય પછી બેઠા બેઠા શું કરવું? આ બધું ચાલુ કરીને એમ કરતા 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 ભાઈ બહુ મોટી એને તો કંપની નાખી. હો, ફેક્ટરીનો માલિક બની ગયો અને એવો મોટો શેઠિયો બન્યો. એમ કરતા કરતા હવે મંદિર બહુ વર્ષો જૂનું જીર્ણ થઈ ગયું હતું. એ પાછું કમિટી અમુક વર્ષો પછી બદલાણી, નવું આવ્યું કમિટીનું મંડળ. એણે નક્કી કર્યું કે આપણે હવે મંદિરનો જીર્ણોદ્ધાર કરીએ એટલે પૈસાની જરૂર પડે. કોને કહેવું? તો કે હવે આપણે આ મંદિરની સામે જ મોટી કંપની છે, હાલો એ શેઠને મળીએ આપણે. શેઠ પાસે આવ્યા, શેઠ મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે ને આમાં કાંઈક તમારી સેવાની જરૂર છે, કાંઈક સેવા લખાવો. એટલે શેઠે ચેક આપ્યો, લ્યો. તો કે આમાં સહી તો નથી. તો મને સહી કરતા આવડતી નથી, લાવો અંગૂઠો મારી દઉં કે હો લઈ જાઓ. સિક્કો અંગૂઠો ભણ્યા નથી અને આવડી મોટી કંપની, હે અમને તો એમ કે બધા ભણેલા રાખવા છે, આ કઈ રીતે કે? હે તો કે હું ભાઈ ઘંટ વગાડું છું કે, અને એમાંથી આ બધું થયું છે. હું ભણ્યો નથી, પણ જો ભણેલો હોત ને તો હજી ઘંટ વગાડતો હોત. હું ભણ્યો હોત તો ઓલા છૂટો ન કરત, ભણ્યો હોત ને તો હજી ઘંટ વગાડતો હોત. આ નથી ભણ્યો એટલે લાવો અંગૂઠો મારી દઉં કે અને સેવા કરો, મને જે મળ્યું છે એ મંદિર થકી મળ્યું છે, તો આમાં કાંઈ દેવા મને કાંઈ વાંધો નથી. હવે બધા સભ્યો બદલાણા છે તમારા જેવા, પણ લ્યો. એટલે કહેવાનું ઘણીવાર છે ને, ઠાકોરજી એવા હાવ ભણ્યા ન હોય, ગણ્યા ન હોય, પણ ભગવાનના ભગત હોય, પ્રેમી હોય, એને સુખ આપે છે. આમાં કાંઈ એવી જરૂર નથી કે બહુ ભણતર હોય તો જ કામ થાય, એવું આજે લોકો માને છે. બાકી આ આજે મોટા મોટા શેઠિયાઓને આ બધું એ પ્રારબ્ધ લઈને આવ્યા હોય છે. કેટલું ભણ્યા? તો કે 2 ચોપડી, બહુ તો 4 ચોપડી, અને બહુ બહુ વધી વધીને તો કે 10 પાસ વાળા, મેટ્રિક પાસ, હે માંડ માંડ. અમારે વાનાણી સાહેબ હતા કે હું 10 પાસ છું અને PW ના મોટા અધિકારી, બોલો કેટલું? એ કે મેં 10 પાસ કરી હતી અને સીધો પછી આમાં. કોઈને કહીને આજે તો કોઈ માને નહીં. અને પણ એ 10 ભણેલા હોય પણ આમ તમે એનો આમ જોવો ને બુદ્ધિ તો ઓહો, અને આજે બાર બાર ભણે ને તે કાંઈ ખબર જ ન પડે. તઈ હું હવે એટલે ભગવાનના ભક્ત છે, જેના ગુણ વેદ વખાણે એવા પ્રેમી ભક્ત એવા પરમાત્માના સુખને માણે છે. સંધ્યાનો સમય થયો, લટકા કરતા થકા મહારાજ આવ્યા, સભામાં બેઠા, જમે સાકરિયા ચણા શ્યામ. હવે સાકરિયા ચણ્યા, સાકરિયા ચણા પહેલી વાર સાંભળ્યા, સાકરિયા દાણા સાંભળ્યા, હે ચણ્યા ઉપર સાકર ચડાવી છે હો ભાઈ, હે એ જોયા. ગોળ તલ જયમાં ગોવિંદ, શિયાળો છે ભાઈ, હે ગોળ અને તલ જયમાં, જેમાં રેવડી તે જગવંદ.
એમને રેવડી જીમાં બોલો, હા, તલની બનાવે. પોતે જમતા વળી બોલે, ખોબા ભરીને સંતોને દે છે. જમતા જમતા પાછા વખાણે હો, એટલે તલ ને ગોળ બહુ હારા છે, આ રેવડી બહુ હારી છે. એ ખોબા ભરી ભરીને પાછા સાધુને આપે છે. આરતી કરી સેજ ઉપર બેઠા ધામના ધામી, અયોધ્યા અને ચિત્રકૂટ તણી, ગંગાજી જમનાજીની ઘણી, ગોકુળ મથુરાની કરી, તે ઘણી ઘણી વાતો કરી વાલે ઈહ. અને પછી આરતી કરી અને બેઠા છે. પછી અયોધ્યાની ઘણી વાતો કરી, ચિત્રકૂટની કરીને, ગંગાજીની કરીને, યમુનાજીની કરીને, જગન્નાથની, મથુરાની, ગોકુળની, બદ્રીનાથની, દ્વારકા તણી વાતો વાલાએ ઘણી કરી. માધવદાસ સ્વામી કે હું ત્યાં હાજર હતો, બધી વાતોને હૃદયમાં ધારી લીધી છે. અને પછી ભાઈ પડખે બેઠા હતા ને ભાઈ, એને કીધું, સાંભળજો વાત એક, દ્રઢ રાખીને ટેક, મારી ઉપાસના એહ ડોલે નહીં કોઈ દી તેહ. તેજ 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 તેહ, તે તેજમાં મૂર્તિ એહ, તેજ તે મહાબળવંત, તેજ તેમાં ભગવંત. જો તેજ તેજ અને તેજ, એ તેજની અંદર મૂર્તિ છે. મધ્યનું 13મું વચનામૃત વાંચો તો મહારાજે આ વાતને બહુ સ્પષ્ટપણે આ વચનામૃતમાં જણાવી દીધી છે કે તેજમાં જે મૂર્તિ છે એ જ આ પ્રગટ શ્રીજી મહારાજ છે. બોલો, તેજ તે મહાબળવાન અને તેજ તેમાં ભગવંત. બોલો, એ તેજ પણ એટલું બળવાન છે અક્ષરનું, અને એમાં જે મૂર્તિ છે એ સાક્ષાત ભગવંત છે. બ્રહ્મ તેજમાં સાકાર અખંડ છે આકાર, એ વિના બીજે ક્યાંય મતિ મારી ડોલે નહીં. એ બ્રહ્મ તેજની અંદર જે મૂર્તિ છે એ સદાય સાકાર મૂર્તિ છે, અને એ મૂર્તિ વિના બીજે ક્યાંય મન ડોલતું નથી. એવી એ દિવ્ય અને અલૌકિક મૂર્તિ છે. આમ મહારાજે કોને વાત કરી? ભાઈને વાત કરી. બીજા બધા બેઠા હતા, એ સાંભળે છે.
મારી મતિ ડોલતી નથી, પણ એમ નથી કહેતા કે એ જ અમે થઈ. પણ સમજનારા સમજી જાય છે. કયો વળી એક બીજી વાત સાંભળ્યા જેવી સાક્ષાત, મને માની ક્રોધી એહ એ તો ગમે નહીં તેહ. આટલી ઉપાસનાની વાત કરી અને પછી બીજી વાત ચાલુ કરી. કઈ સાંભળ્યા જેવી વાતો. મહારાજ કે મને છે ને બે જણા નથી ગમતા. મને માની ક્રોધી એહ એ તો ગમે નહીં તેહ. માનમાંથી ક્રોધ થાય છે. માન મૂલો મહાન દોષો એમ લખ્યું. સત્સંગી જીવનની અંદર નિર્માની વર્તમાન જ્યાં સાધુના કીધા એમાં પહેલો શ્લોક લખ્યો, માન મૂલો મહાન દોષો. માન છે એ બહુ મોટો દોષ છે. અને ક્રોધાખ્યો યત્ર પ્રવર્તતે, એમાંથી ક્રોધનો જન્મ થાય છે. અને યો ભસ્મ સાત કરોત્યાસુ દાન વ્રત તપો યમાન. એ ક્રોધ કેવો છે? તો હવે ભગવાનને ગમતા નથી, ભગવાન ભેગું રહેવું કેમ? અને ભગવાન ભેગું રહેવું હોય તો માન અને ક્રોધને તો મૂકવા જ પડે. અને આપણને ઘણી વાર એમ થાય કે આમ કરીને તો જ હરખું હાલે. ભાઈ હરખું રાજા મહારાજા અહીં મોટા મોટા અસુરો હતા, દાંત ઘહી ઘહીને ભીહી ભીહીને દાંત પડી ગયા તો વૈયા ગયા તોય હાલે જ બધું. નહોતા બધા એવા એવા બધા મોટા મોટા તમે જુઓ એ તો બધા. અને કેવા કેવા ક્રોધી ઝેરીલા સર્પો આ ધરતી ઉપર હતા. જન્મે જે રાજા યજ્ઞ કર્યો તો કેટલાય હોમી દીધા, નક બધા આવા જ હતા. કદ્રુના દીકરા હાંજે બધી વાત કરી હતી. એવા બધા ક્રોધીલા હતા, પણ એ વૈયા ગયા તોય બધું હાલે જ છે. અને આપણે કેટલાક વર્ષ રહેવાના અહીંયા? હવે બધી લાઈન પછી આપણે કે ને વારા પછી વારો. અને ક્યારે શું થઈ જાય ખબર નહીં. હમણાં 2 દિવસ પહેલા 21 તારીખે જ અમારા ધારેશ્વરના દુર્લભભાઈ હરિભગત ધામમાં ગયા. એમનો દીકરો મેહુલ નહીં આવ્યા હતા. ગુરુજીને કે આવો ને હવે.
કોમામાં જતા રહ્યા. બોલો, હાવ હાજે હારા. હે, આંખ ઘડીક ખોલે ને ઘડીક ધૂન કરે અને પાછી આંખ બંધ થઈ જાય. કેટલું કરાવ્યું પણ કાંઈ ન થયું. પછી છેલ્લે બોલાવ્યા 20 તારીખે ગુરુ, 21 તારીખે અને 22 તારીખે બપોરે દેહ છોડી દીધો 2:30 વાગે. 72-73 વર્ષની ઉંમર. એટલે આ શરીરને હે અહીં મૂકીને જવાનું પાછું, ખેતી અહીં મૂકી જવાની, મકાની અહીં મૂકી જવાનું. બોલો, હા, હળી નહીં લઈ જવાની. મને લાગે હળી એટલે નહીં લઈ જવાની કારણ કે પાછું ઉપર જઈને હળી કરે. હે થઈ, એટલે કે અહીંથી હળી પણ કોઈએ લઈ જવાની નહીં, કારણ કે ઓલા બધા ન્યા ઉપર શાંતિથી રહેતા હોય ને આવડો હળી લઈને ન્યા પાછો હળી કરે. એટલે કે ભાઈ અહીંથી કોઈ વસ્તુ લઈ જવાની નહીં, શરીરે અહીં છોડી દેવાનું. અને કેવું છે પાછું, એ વ્યા જાય પછી કાંઈ મમતા નહીં, કાંઈ નહીં. લ્યો, એની ખબર ન પડે કે આપણું આ ખોળિયું બદલાઈ ગયું, શું થયું, કેવું ભગવાન ઠાકોરજી કરી દે, એને ખબર ન પડે કે પછી હું આનો બાપ હતો કે આનો દીકરો હતો કે આ મારા સંબંધી ને આ મારો દીકરાનું મકાન કે આ બધું, ને પાછા ડોકા કાઢે. હા, પણ એના હાથમાં કાંઈ નહીં. હા, ગતિ કોક કરાવે ને તો જ જીવ ગતિ કરી શકે, એની મેળે ગતિ નથી કરી શકતો. અને એની મેળે કરવા જાય ને ભૂત પ્રેત થઈ જાય. કાંઈક જો કરવા ગયો, કાં જમદૂત લઈ જાય ને કાં ભગવાનના પાર્ષદો આવે ને કાં સ્વયં ભગવાન પોતે ધરતી ઉપર તેડવા આવે છે અને જીવને ગતિ કરાવે, ત્યારે જીવ ક્યાંક સ્થિર થાય છે. મહારાજ એમ કહે છે માની અને ક્રોધી અમને ગમતા નથી. વળી વૈભવ નમાલો તપ મને અતિ વાલો, દાસ માધવ તું કાને સાંભળી સત્ય માને. માધવદાસ સ્વામી બેઠા હતા, મહારાજ કે હે દા માધવદાસ, આ વાતને સત્ય માનો. તપ મને બહુ ગમે છે, બહુ વૈભવ ને બહુ બધું આ ભોગ વિલાસ એ માણસે નમાલો છે એમ કીધું. લ્યો બોલો, બહુ બધું મળી જાય એટલે કઈ મર્દાનગી નથી. એ માણસ એમાં ને એમાં એટલો બધો હાવ ગેમાર થઈ જાય, આળસુ થઈ જાય કે પછી કાંઈ કરી શકતા નથી. તપ મને વાલું, વધારે ન કરીએ, 15 દિવસે એકાદશી આવે. કાલ તો નોમ છે ને, કાલે એકાદશી આવી જ ગઈ, બોર્ડ નથી મૂક્યું હવે. હા, અંધારી નોમ છે, હાલો પછી મૂકી દેજો. હવે આપણે કહી દીધું કાલનો એકાદશી છે. હા, પોહ મહિનો હાલે ને કે માગસર, પોષ, પોષ વદ. ટાઈટ વણ ઓછી પડી હું આમ બહુ દેખાણી નહીં, નકર ટાઈટ તો પડે ધનુર્માસમાં તો બહુ ટાઈટ. હે એવું ટાઈટ પડે એમ વરહ સારું થાય. હોય વાંધો નહીં, વરહ પછી વરહ જાય છે. વસંત પંચમી એમને આથી સારું કેરિયું હારી આવે. આવી રીતે મહારાજે બધી વાત કરી. બીજના દિવસે વળી પાછા મહારાજ આવીને બેઠા છે. હવે બીજના દિવસની વાત છે ને આપણે પછી સાંભળશું. હા, આટલી નિત્યાનંદ સ્વામી પાછા આવ્યા છે, કથા કરે છે અને શ્રીજી મહારાજ પણ પાછા વાતું કરે છે. નિત્યાનંદ સ્વામી બહુ જગજીત પંડિત હતા અને એ ભેગા થાય અને કંઈક પ્રશ્નોત્તર થાય ને વાતું થાય તો પછી લોયાના વચનામૃતમાં લગભગ મોટા પ્રશ્નો બધા અને ભારે ભારે જે તત્વજ્ઞાનની વાતો મહારાજે કરી એ બધા આવા સાધુઓ બેઠા હતા એટલે કરી, કારણ કે જેવો સમાજ એવી વાતો થાય. હવે બહુ વેદ વેદાંતની ગહન ઉપનિષદોની અને ભગવત તત્વોની વાતો કરે એટલે બીજા બધા ડોલે ચડે, કારણ કે દ્રષ્ટિ પહોંચે નહીં. પણ નિત્યાનંદ સ્વામી જેવા હોય એટલે એવી વચનામૃત એટલે બહુ ગહન છે. શ્રીજી મહારાજ ઘણું રોકાણા છે. બોલો ક્યાં અંતરિયાળ ગામડું, બોલો આજે નથી જવું હોય ને તો ગોતવું પડે. હા, આજે ગોતવું પડે એવું ગામ છે. ખબર નહીં એક બાજુ કેમ રહી ગયું, પણ દરબાર એવા હરિભગતને આ સુરા બાપુ એને લઈને શ્રીજી મહારાજ ત્યાં ઘણું રોકાણા. બોલો એટલે ઇતિહાસના એક આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં લોયા ગામનું નામ અમર થઈ ગયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમરિ નારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ.